હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના તાજા અને મોટા સમાચાર વિશે વાત કરીશું. આજે તારીખ થઈ છે 4/12/2025ને વાર થયો છે ગુરુવાર. કૃષિમંત્રીની જાહેરાત, 20,000 મળશે ખેડૂત દીઠ, 1-1 લાખ દેવું માફ થશે. કાલે ખેડૂત આંદોલન શરૂ. ગુજરાત પર માવઠાનું સંકટ, વીઘા દીઠ મળશે 20,000 રૂપિયાની સહાય, 300 રૂપિયા સબસિડી ખાતામાં, ચૂંટણીના ફોર્મ છેલ્લી તારીખ, રેશન કાર્ડ ધારકોને અનાજ બંધ, કેન્દ્ર સરકાર દ્વારા નવો નિર્ણય. આ તમામે તમામ સમાચારની આપણે આજના એક વિડીયોની અંદર વાત કરવાના છીએ, એટલા માટે આજનો વિડીયો તમારે એન્ડ સુધી જોવાનો છે. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેવાનો છે. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને કમેન્ટ કરીને જણાવવાનું છે કે તમને પાક નુકસાન સહાય તમારા ખાતામાં આવી કે નથી આવી અને આવી તો કેટલી પાક નુકસાન સહાય તમારા ખાતામાં આવી છે. તો વિડીયોની શરૂઆત કરી લઈએ આજના પ્રથમ સમાચારની. પ્રથમ સમાચારથી વાત કરીએ તો ગુજરાત પર માવઠાનું સંકટ. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી અનુસાર આજથી રાજ્યના અનેક વિસ્તારોમાં ઠંડીનું પ્રમાણ વધારે જોવા મળે તેવી શક્યતા રાખવામાં આવી છે. આગામી 2થી 3 ડિસેમ્બર સુધી રાજ્યમાં ઠંડીનું પ્રમાણ વધી શકે તેવી શક્યતા છે. આજે ઉત્તર ગુજરાતના અનેક શહેરોમાં તથા કચ્છના કડકડતી ઠંડી પડી તેવી શક્યતા છે. પાટણ, મહેસાણા, બનાસકાંઠામાં ઠંડી પડે તેવી શક્યતા રાખવામાં આવી છે. આ ઉપરાંત સાબરકાંઠા, પંચમહાલ, અરવલ્લી તાપમાનોમાં પારો ઘટી શકે છે. રાજ્યના શહેરોમાં 10થી 14 ડિગ્રી તાપમાન નોંધાઈ શકે છે. ગુજરાત પર માવઠાનું સંકટ છે. બીજી તરફ રાજ્યમાં માવઠાને લઈને અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે. અંબાલાલ પટેલના આગાહી અનુસાર બંગાળના ઉપસાગરમાં 18થી 24 ડિસેમ્બર દરમિયાન હલચલ થાય તેવી આગાહી કરવામાં આવી છે. તો અરબ સાગરમાં પણ આ સમય દરમિયાન ભેજ વધી શકે તેવી શક્યતા છે. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં ભાગોમાં માવઠાની શક્યતા છે. સૌરાષ્ટ્રમાં અમુક વિસ્તારોમાં પણ માવઠું પડી શકે તેવી શક્યતા છે. આ ઉપરાંત કેટલાક શહેરોમાં 1 ઇંચ જેટલો વરસાદ પણ થઈ શકે તેવી શક્યતા રાખવામાં આવી છે. વાત કરીએ આગળના સમાચારની તો કે વીઘા દીઠ મળશે 20,000 રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારના પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા અપીલ કરી હતી, ત્યારે ગુજરાત સરકારે પ્રાકૃતિક ખેતી કરનારને પ્રોત્સાહિત કરવા માટે સહાય યોજનાઓ અમલમાં મૂકી છે. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજના માહિતી આપતા કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે જે પ્રાકૃતિક ખેતી કરશે તમામ ખેડૂતોને વીઘા દીઠ 20,000ની સહાય આપવામાં આવશે. વાત કરીએ આગળ સમાચારની તો 300 રૂપિયા સબસિડી. કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના માટે જે છે એક મોટો નિર્ણય લીધો છે. હવે ગેસ સિલિન્ડર પર પ્રતિ સિલિન્ડરે 300ની સબસિડી જે છે સીધા જ લાભાર્થીઓના બેંક ખાતામાં જમા થવાની શક્યતા છે. વાત કરીએ આ સબસિડી વ્યવસ્થા નાણાકીય વર્ષ 2025-26 માટે અમલમાં રાખવામાં આવી છે. આ સબસિડી 14.2 કિલોગ્રામના એલપીજી સિલિન્ડર પર લાગુ થશે અને દર વર્ષે મહત્તમ 9 જેસી રિફિલ સુધી મર્યાદિત રહેશે. વાત કરીએ આગળના સમાચારની તો ચૂંટણીના ફોર્મ છેલ્લી તારીખ. ચૂંટણી જે છે પંચે મહત્વની સ્પષ્ટતા કરી છે કે પંચના જણાવ્યા મુજબ જો તમે નિયત તારીખ સુધીમાં ફોર્મ નથી ભર્યું તો પંચ જે ચિંતાનું કોઈ કારણ નથી અને તેના માટે કોઈ દંડ નથી નહીં થાય. નાગરિકો પાસે જાન્યુઆરી 2000 સુધી 26 સુધી ચાલનારા દાવા અને વાંધાના સમયગાળા દરમિયાન નામ ઉમેરવાની તક રહેશે.
વાસ્તવિકતા એ છે કે 4 ડિસેમ્બરની ડેડલાઇન જે છે વહીવટી પ્રક્રિયાનો એક ભાગ છે. જો નામ નહીં હોય તો જે છે ગભરાશો નહીં. ડ્રાફ્ટ યાદી જે છે પદ્ધતિ થાય બાદ જાન્યુઆરી 2026 સુધી દાવા અને વાંધા સ્વીકારવાનો સમયગાળો શરૂ થશે. આ સમય દરમિયાન તમે તમારી વિગતો ફરીથી સબમિટ કરી શકશો. વોટર હેલ્પલાઇન એપ પર જઈને ફોર્મ ભરી શકાશે. આ ફોર્મ નવા મતદારો અથવા જેમના નામ છૂટી ગયા છે તેમના માટે છે. વાત કરીએ આગળના સમાચારની તો રેશન કાર્ડ ધારકો ધ્યાન આપજો, અનાજ બંધ. રેશન કાર્ડ ધારકો માટે મહત્વના સમાચાર આવે છે, જેમાં સમગ્ર જે છે રાજ્યમાં ખોટી રીતે 5 કિલો અનાજ લેતા પરિવારોને બાદબાકી જે છે થઈ શકે છે તેવા અહેવાલો છે. સમગ્ર રાજ્યમાં લાખો રેશન કાર્ડ ધારકોને નોટિસ મોકલી પુરવઠાએ માંગણી કરવામાં આવી છે. આ અંગે 3 દિવસમાં યોગ્ય પુરવઠા જમા કરવામાં આદેશ આપવામાં આવ્યો છે. પુરવઠા વિભાગે એકસાથે એનએફએસએ રેશન કાર્ડ ધારકોને નોટિસ પાઠવી છે, જે છે ખોટી રીતે અનાજ મેળવતા રેશન કાર્ડ ધારકોમાં ફટાફટ રેશન કાર્ડ ધારકો જે પહેલેથી જ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના હેઠળ વિનામૂલ્યે અનાજ મેળવી રહ્યા છે, જેઓ પાત્રતા ધરાવતા નથી તે છે તેવા તમામ બારકોડ એનએફએસસી રેશન કાર્ડ ધારકોને આ નોટિસ પાઠવવામાં આવી રહી છે, જેમનું જે છે અનાજ આગળના દિવસોમાં બંધ થઈ શકે છે. વાત કરીએ હવે આગળના સમાચારની અને છેલ્લા સમાચારની તો કેન્દ્ર સરકાર દ્વારા નવા નિર્ણયો. આરોગ્ય વિભાગે જન્મના મરણ જે છે જન્મ મરણના પ્રમાણપત્રને લઈ એડવાઇઝરી જાહેર કરી છે, જેમાં માતા પિતાનું નામ અંગે એડવાઇઝરી જારી કરી છે. પ્રમાણપત્રમાં ફરજિયાત જૈવિક પિતાના નામનો ઉલ્લેખ કરવો પડશે. માતાનું નામ જે છે અટક રાખવા જરૂરી દસ્તાવેજો રજૂ કરવા પડશે. માત્ર બાળકનું નામ રાખવું હોય તો પણ તમે રાખી શકશો. છૂટાછેડા જેવા કેસોમાં પિતાના નામ પણ જે છે વિનાનું પ્રમાણપત્ર લઈ શકાય છે, જેના માટે કોર્ટને દસ્તાવેજો રજૂ કરવા પડશે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.